કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગેન ભગવાન પરિવર્તયતે નિશમ. કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગેન ભગવાન પરિવર્તયતે નિશમ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણ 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 કૃષ્ણ.
કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થયું.
પ્રાગટ્ય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. બિરાજમાન પૂજ્ય શ્રી પિતૃચરણના ચરણારવિંદમાં દંડવત પ્રણામ. દિવ્યનભાઈ તથા આપ સર્વ એમના પરિવારજનો, આજે ખરેખર ખૂબ આનંદ થાય છે. પ્રાગટ્ય ગ્રુપ ઓફ કંપનીઝ અને એના ઓફિસની અંદર આજે પધરામણી થઈ અને ખરેખર મને આનંદ થયો એ વસ્તુનો કે દિવ્યનભાઈ જે અમારા જ છે, મારા સેવક અને મારા જે આત્મીય છે, અને ખૂબ સુંદર રીતે એક સાચી ભાવના સાથે એમણે ઘણી સુંદર પ્રગતિ કરી છે. પ્રાગટ્ય એ શબ્દનો અર્થ જ એવો થાય છે. પ્રાગટ્ય એટલે શું? કે જ્યારે એ તત્વ જે પહેલેથી બિરાજમાન હોય એ પ્રગટ થાય એટલે સામે દેખાતું થાય એને પ્રાગટ્ય કહેવાય. જે આનંદ આપણી અંદર પહેલેથી છે, જે ભગવાનનું સ્વરૂપ છે, જે આપણી કાર્ય કરવાની શક્તિ છે અને એ પ્રગટ થઈ જાય અને આપણે એક સાચી દિશા તરફ કામ કરવા માટે મોટિવેટેડ થઈએ એને પ્રાગટ્ય કહેવાય. આ બહુ સુંદર નામ છે અને એ પ્રમાણે સુંદર અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્તિશીલ છે. તો આજે ખાસ હું બધા દિવ્યનભાઈને અને આખી કંપનીઝના બધા ભાવેશભાઈને બધાને ખૂબ આશીર્વાદ આપું છું. બસ આવી રીતના આપનો જે સાચો એક ભાવ છે અને મેં જોયું કે દેશ પ્રતિનો પણ એક સારો ભાવ છે આપ લોકોનો. આ બધી વસ્તુ આપ લોકોની બધી સદભાવના, ભવ્ય પણ જે અત્યારે મને જાણવા મળ્યું કે ખૂબ સરસ રીતે એક સરસ પબ્લિક સ્પીકર છે અને દેશભક્તિ વિશે, દેશ વિશે ઘણું સારું બોલે છે. તો આપ બધાના પરિવારજનોને હું ખૂબ હૃદયપૂર્વકના આશીર્વાદ આપું છું. બસ શ્રીનાથજી બાબા આ જ રીતના આપ લોકોને પ્રગતિ અને સારા આનંદના અને એક સાચી ઉર્જાના અને વધારે પ્રગતિના પ્રાગટ્ય તરફ લઈ જાય, બસ એ જ કહીને મારું અલ્પ વક્તવ્ય વિરમું છું. શ્રી ગોવર્ધન.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ચાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું. અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. જાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું. અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ, આત્મયોગ ભગવાન પરિવર્તયતે નિશમ. કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ, આત્મયોગ ભગવાન પરિવર્તયતે નિશમ. કૃષ્ણ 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 કૃષ્ણ.